મિત્રો, આજે આવી રહ્યો છે અમારો ફૂલ બ્લોક comedy. તો જય માતાજી, જય હનુમંતા, જય રામાપીર. તો બધાય વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, મજા આવશે. પૂરો વિડીયો જોજો, દાંત કાઢવાની. તો જય ભોળાનાથ, જય મહાદેવ. નો આપણે બકાલો લઈ આવ્યા, ફુલેવર, મરસા, વટોણા, ભીંડો, પછી તુરિયા છે. પણ ગુંદા ગુંદા હતા, પણ એ ખૂટી ગયા. ખૂટી ગયો હોય ને એ ગ્રાહક બહુ માગે. જોઈજો, હલો, બકાલો આવી ગયો, બકાલો.
હા, શાકમાં ગુંદા છે?
શાકમાં ગુંદા તો નથી હવે, પણ છે ને નાકમાં ગુંગા છે.
હેલા.
હું બોલ.
આ મેં તમને કીધું હતું કે તમે બીજ હેઠે ઊભા રહેજો, તો તમે કેમ આવ્યા નહીં?
એટલે પણ આ તડકો અને વાદળા બહુ થઈ ગયા હતા, બરોબર? તે બીજ ક્યાંય દેખાતી નહોતી, મારે ક્યાં ઊભું રહેવું? તે હું ઘરે વહી આવ્યો.
તમે કઈ બીજની વાત કરો?
હું આ ઓલે આહાડી બીજ ન ઉગતી, બધા જોવે સાંધો, એ બીજની વાત કરું.
એ ડોબા શેખા, હું એ બીજની વાત ના કરતી.
તો?
ઓલો પુલ હોય ને પુલ, એને બ્રિજ કહેવાય, એની વાત કરું છું.
જો મારા બાપાનું ના પાડતો, આ ભણેલી હારે રહેવા જો, આ નાળા કહેવાને બદલે બ્રિજ કે તો આવું જ થાય ને.
તે મેં મારા બાપાને કીધું હતું કે આવા અભણારે મને રહેવાય દો, પણ મારા બાપાએ સમજ્યા જ નહીં ને.
જો મિત્ર, આપણે હારે ભણતા નાનપણથી, બરોબર? તું મારો ખાસ મિત્ર છે એટલે તને કહું. તારે છે ને અડધી રાતે પણ, કાલે રાતે પણ 11 વાગ્યા પછી જરૂર પડે, 12 વાગ્યે, 1 વાગ્યે, તો મને એક જ ફોન કરજે, તારો આ મિત્ર હાજર છે.
અને દિવસે જરૂર પડશે તો?
દિવસે નહીં, મારે દુકાને બેહવાનું હોય ને એટલે. તો તમારે ફોર્મ ભરવાનું છે, તમે ઘરમાં કેટલા લોકો છો?
અમે ઘરમાં કુલ 10 જણા છીએ, અમારા દાદાને બધા થઈને.
હા, તો એ બધાયના નામ જણાવશો? તમારા છોકરાનું નામ?
કુનાલ.
નાના છોકરાનું નામ?
કાર્તિક.
તો તમારું નામ?
મારું નામ ટીનાબેન.
તો તમારા દાદાનું નામ?
ગોરધન દાદા. હેલા, આમ કેટલું બધું કામ કરું, કામ કરી કરીને થાકી જવા આખો દી. તમે પેલા વ્યવહાર કર્યું તો ઈ બહુ કહેતા ને કે તું મારી ગુલાબ છો, તું મારો જીવ છો, તું મારી પરી છો. તો હવે કહેતા પેલા કે હથેળીમાં રાખીશ, તો હવે હથેળીમાં રાખતા તો નથી.
પણ આમ જો, તારો રહ્યો 70 કિલો વજન, હથેળીમાં રાખું તો મારો હાથ ન ભાંગી જાય?
સમજો, એક મિનિટમાં 500 ના 1000 કરી દઉં તો જ બકે એવું મને આવડે જાદુ.
ના ના હો, મારે કાંઈ ન કરવા. એકદમ તમે લઈ ગયા હતા, મને કાંઈ હજાર કરી નથી આપ્યા. ખોટે.
પાકું કરી દઉં એક મિનિટમાં. કરી જ દઉં, આ શું કરી દઉં,
નહીં નહીં, મારે કાંઈ ન કરવા.
પાકું કરી દઉં.
ના ના, મારે ન કરવા.
દે તો ખરી.
આલ્યો તો કરો.
500 પેલાના, 500 આ થયા ને 1000. મારે તને એક વાત કે દુની કેવી કહી દઉં.
હું બોલો ને.
મારે છે ને નાનપણથી એક ઈચ્છા હતી.
કોણ હતી ઈચ્છા?
હા, પણ વાત તો સાંભળે.
ઈચ્છા કોણ હતી બોલો ને, કે હમણાં એક ઠોકું માથું ફોડી નાખું.
એમ નહીં, પેલા મારી વાત તો પૂરી સાંભળે.
મારે કાંઈ ના સાંભળવું, એટલે જ તમે મારા પપ્પાને ઘેરે મને મૂકી જાવ છો ને વારા ઘડીએ ફોનમાં હરખી વાત ના કરતા. બોલો ને કે હમણાં એક ઠોકું. હાલો,
હું પણ બડબડ મને આમ પેલા વાત તો સાંભળે.
મારે કાંઈ ના સાંભળવું, મને બધી ખબર જ છે. હાલો બોલો હબ, નકર ઠોકું એ.
એ એમ કહું છું, નાનપણથી મારે એક સપનું હતું.
શું વિચાર કરો છો?
કાંઈ નહીં, આ વખતે ખેરમાં છે ને બહુ મોટું સપનું વિચાર્યું છે.
ઈ શાનું સપનું? મોટું રેલ પાવાનું છે?
ના ભાઈ, હવે એવા ખર્ચા કરાય?
તો મોટી પતંગો લાવવાની છે?
ના રે ના યાર.
તો વળી શેનું સપનું?
હાલ ખેરે છે ને ખેરમાં હેલિકોપ્ટર લઈને પતંગ લૂંટવા જવું છે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।